gujrati_વ્યાકરણ_વિહારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌને L.V. Joshi ના નમસ્કાર. ગુજરાતી વ્યાકરણમાં આપણે એક પછી એક મુદ્દાઓની ચર્ચા કરતા રહ્યા છીએ, સમજતા રહ્યા છીએ. આજે આપણે વાત કરી છે વિરામ ચિહ્નોની. મિત્રો, આ વિષય પર પણ પરીક્ષાઓમાં વારંવાર કોઈને કોઈ સ્વરૂપે પ્રશ્ન પૂછાતા રહ્યા છે, પરંતુ આજનો મારો વિડીયો ખાસ gpsc પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ તેમજ કોર્ટની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે વિશેષ છે, કેમ કે એ વિદ્યાર્થીઓએ એક લેખિત પેપર પણ આપવાનું હોય છે કે જેમાં નિબંધ, પત્ર, અહેવાલ આવું બધું પૂછાય છે. ત્યારે જે પરીક્ષક હોય એમને જ્યારે આદર્શ ઉત્તરવહી શોધવી હોય ત્યારે પહેલી નજર એ કરશે કે સુલેખન કોનું છે અને ઉપરાંત જેમણે સરસ રીતે ઉત્તમ રીતે વિરામચિહ્નનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કર્યો છે. તો એવા સમયે આપને વિરામચિહ્નો ખૂબ જ ઉપયોગી નીવડશે. વિરામચિહ્ન એટલે શું? તો કે લખતી વખતે કે બોલતી વખતે ક્યાં અટકીને વિરામ લેવો તે દર્શાવવા વિશેષ ચિહ્નો છે, તેને વિરામચિહ્નો કહેવાય. જેમ કે purnviram, alpviram, અર્ધવિરામ, ગુરુવિરામ, પ્રશ્નચિહ્ન, અવતરણ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન વગેરે. જો તેનો સાવચેતપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો જ પ્રસ્તુત કથનના વાસ્તવિક મર્મને આપણે જાણી શકીએ છીએ, નહીતર સ્થિતિ જુદી ઊભી થાય. બહુ જાણીતું કથન છે આપણું, અહીં ગંદકી કરવી નહીં ત્યાં alpviram આવે છે, કરનારને દંડ થશે. પરંતુ alpviram જો સ્થાન પરિવર્તન કરે અને એમ બોલાય કે લખાય, અહીં ગંદકી કરવી alpviram નહીં કરનારને દંડ થશે, તો સ્થિતિ એનો અર્થ બદલાઈ જાય છે. બસ આ જ વિરામ ચિહ્નોનું મહત્ત્વ છે. અહીંયા એક પરિચ્છેદ આપેલો છે, તમને આપણે વાંચશું ખૂબ ગમશે, આનંદ આવશે કે purnviram જ્યાં મૂકવાનું હોય એને બદલે બીજે મુકાઈ જાય તો સ્થિતિ કેવી હાસ્યાસ્પદ બને છે. પિતા પોતાના પુત્રને પત્ર લખે છે અને પત્રમાં લખે છે કે ચિરંજી દીકરા, તું મજામાં હોઈશ વાડીમાં. અહીંયા purnviram છે, જ્યાં purnviram મૂકેલું છે ત્યાં હું અટકીશ. પાક સારો થયો છે બે ભેંસોને, કાઢી મૂકી છે કામવાળીને. હવે પગ સારો થઈ ગયો છે વાઘનો. આપને થાય આવડી શું છે? આગળ સાંભળો. કોકવાર અવાજ સંભળાય છે ત્યારે ગભરાટ થાય છે બકરીને. એક બચ્ચું આવ્યું છે તારી કાકીને, લે. હવે પેટમાં સારું છે ગાયને. વાછેડી આવી છે કાકાને, અરે ભારે કરી. કાકી આવ્યા તા કૂતરાના ડોકમાં. ઘંટડી બાંધી છે તારી દાદીમાને. ઘણું સારું છે. તમને સારું છે ને આ પત્ર સાંભળ્યા પછી? હવે આપણે એનો સાચો અર્થ સમજવો છે, યોગ્ય જગ્યાએ purnviram મૂકીને સમજવો છે તો સમજીએ અને તમે સાંભળો. તું મજામાં હોઈશ, અહીંયા purnviram મૂકવાનું છે. હું અહીંથી દૂર કરતો જાઉં છું. વાડીમાં પાક સારો થયો છે, અહીંયા purnviram. બે ભેંસોને કાઢી મૂકી છે, અહીંયા purnviram. કામવાળીને હવે પગ સારો થઈ ગયો છે, અહીંયા purnviram. વાઘનો કોકવાર અવાજ સંભળાય છે ત્યારે ગભરાટ થાય છે, અહીંયા purnviram. બકરીને એક બચ્ચું આવ્યું છે, હવે બરાબર. તારી કાકીને હવે પેટમાં સારું છે, એ હવે બરાબર લાગે છે. ગાયને વાછેડી આવી છે, હવે તો એકદમ સાચું, અહીંયા purnviram. કાકા ને કાકી આવ્યા હતા આટો દેવા, અહીંયા purnviram. કૂતરાના ડોકમાં ઘંટડી બાંધી છે, દાદીમાની ડોકમાં નહીં, કૂતરાની ડોકમાં, અને દાદીને ઘણું સારું છે. બસ હવે સમજી ગયા કે વિરામ ચિહ્નોની ઉપયોગિતા કેટલી છે. હવે આપણે શરૂ કરીએ. પહેલું ચિહ્ન purnviram. purnviram માટે હું જ્યારે વિદ્યાર્થીને પૂછું એટલે શું, ક્યારે purnviram મુકાય, તો કે વાક્યના અંતે. આ યોગ્ય જવાબ નથી. એમ કહેવું જોઈએ કે જ્યારે વક્તા જે છે એમનું કથન પૂરું થાય, કહેવાની વાત પૂરી થાય ત્યાં purnviram આવે. જેમ કે હવે purnviram, બીજો મારો પ્રશ્ન એ હોય કે purnviram કેટલા શબ્દો પછી આવી શકે, ઓછામાં ઓછા, વધુમાં વધુ? તો વિદ્યાર્થીઓ એમ જવાબ આપી દે કે ઓછામાં ઓછા સાહેબ બે ત્રણ તો હોવા જોઈએ અને વધુમાં વધુ દસ બાર હોય તો સારું. આ વાત પણ અયોગ્ય છે, કારણ કે ઓછામાં ઓછો એક શબ્દ પછી પણ purnviram આવી શકે અને ઘણા બધા શબ્દો પછી પણ purnviram આવી શકે. જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ અહીંયા, હું કોઈને પૂછું કે તમે gpscની પરીક્ષા આપવાના છો, એટલે વિદ્યાર્થી જવાબ આપે હા. તો હા જવાબ જે આવ્યો ત્યાં purnviram. જો એક જ શબ્દના એક જ અક્ષર પછી, એક અક્ષરવાળા એક શબ્દ છે, ત્યાં purnviram આવી ગયું, બસ વાત પૂરી. હા, અહીંયા એમ કોઈ કે મેં પૂછ્યું હોય હા નામાં જવાબ, પણ કેટલાક વિદ્યાર્થીઓ એમ જવાબ આપે કે તમે gpscની પરીક્ષા આપવાના છો, તો એમ કે હા સાહેબ, ઈચ્છા તો છે થોડી થોડી. હા, પછી alpviram ઈચ્છા તે છે થોડી થોડી, તો પછી છેલ્લે purnviram આવે, કારણ કે એની વાત ત્યાં પૂરી થાય છે. હવે આગળ, હું પુસ્તક વાંચતો હતો અને મિત્રનો ફોન આવ્યો કે તરત હું એમના ઘરે પહોંચી ગયો. તો ત્યાં purnviram ક્યાં આવે? હું પહોંચી ગયો ત્યાં સુધી, વચ્ચે ક્યાંય purnviram આવે નહીં. શું કામે? એની વાત ત્યાં પૂરી થાય છે. એટલે મેં કીધું ને કે ઘણા શબ્દો આવી શકે. સંસ્કૃત સાહિત્યમાં ગદ્યકાર કવિ છે બાણભટ્ટ. એની એક કૃતિ છે કાદંબરી અને એક હર્ષચરિત. એમાં હર્ષચરિતમાં એક કથાનક આવે છે, એમાં એક પાત્ર છે સરસ્વતી, નાયિકા છે. એમનું જ્યારે બાણભટ્ટ વર્ણન કરે છે અને એવું વિધાન કરે છે કે સરસ્વતી, છેલ્લું ક્રિયાપદ શું આવે છે? અહાસત, સરસ્વતી હસી પડી. પણ વચ્ચેના જે ભાગમાં છે, બહુ મોટા ભાગમાં એણે કેટલા બધા વિશેષણો વાપર્યા એના માટે. ત્યાં એનું મુખ કેવું, એમની આંખો કેવી, એમના દાંત કેવા, એમનો ચહેરો કેવો, એમનું હાસ્ય કેવું. તો શું આવ્યું? છેક અહાસત. અને કેટલી લીટી તમને ભારે નવાઈ લાગશે, મેં ગણી હતી, ગણતરી કરી હતી, એકસો ને બત્રીસ લીટી પછી purnviram આવ્યું હતું. હવે તમે સમજી ગયા purnviram ક્યારે આવે? કોઈની વાત પૂરી થતી હોય ત્યાં purnviram આવે. આ એક વાત સમજી ગયા. બીજી વાત, કહેવતના અંતે purnviram આવે. સંપ ત્યાં જંપ, જાજા હાથ રળિયામણા, એક હાથે તાળી ન પડે. મને એક વાર એક વિદ્યાર્થી કહે કે સાહેબ, હું કહું શું? મને કે આ કહેવત અધૂરી છે. હું કહું તો પૂરી તમે કરો. મને કે સંપ ત્યાં જંપ, સાયકલ ત્યાં પંપ. લે, આ એનું નવું સર્જન, ભલે એમનું સર્જન રહ્યું તો આપણે આમ લખશું, સંપ ત્યાં જંપ અને સાયકલ ત્યાં પંપ, પછી purnviram આવે છેલ્લે. એટલે કહેવતના અંતે purnviram. બીજી વાત, ત્રીજી વાત, કોઈના નામ કે કોઈ કથન છે એ સંક્ષિપ્ત રૂપે આપણે જ્યારે રજૂ કરતા હોઈએ ત્યારે purnviram આવે. જેમ કે મેં લખ્યું છે ચંચી મહેતા, ચંદ્રવદન ચિમન મહેતા, મોક ગાંધી મોહનદાસ કરમચંદ ગાંધી, કેકા શાસ્ત્રી, બધા પછી શું આવશે? purnviram આવશે. પણ મિત્રો યાદ અપાવી દો તમને, અહીંયા જે purnviram કરશો ને એ પોલાણવાળું કરવું એવો એક મત છે. જો વિરામ ચિહ્નોમાં ક્યાંય દ્રઢતાપૂર્વક કહેવામાં નહીં આવે કે આમ જ કરવું પડશે. બે લેખક છે, બે લેખક અલગ અલગ રીતે ચિહ્નોનો ઉપયોગ કરે છે. આપણે મોટાભાગે પાઠ્યપુસ્તકને ધ્યાનમાં રાખીને આ ચર્ચા કરી રહ્યા છીએ, એટલે અહીંયા પોલાણવાળું કરશો તો ખૂબ સારું રહેશે. ચંચી મહેતા, ગુવ સોસાયટી એટલે ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, અસૌ અખંડ સૌભાગ્યવતી, ચી ચિરંજીવ. હવે અહીંયા મેં લખ્યું છે, મને એક હમણાં જ શિક્ષકે પ્રશ્ન કર્યો હતો એટલે મેં આ શબ્દ લખ્યો છે. મને કહે સાહેબ ઘણી કંકોત્રીમાં, લગ્નની કંકોત્રીમાં અસૌ કાંગ લખેલું હોય એટલે શું? મેં એને કહ્યું એ સંક્ષિપ્ત રૂપ છે, એનું પૂર્ણ નામ આમ થશે અખંડ સૌભાગ્યવતી કાંક્ષિણી, અખંડ સૌભાગ્યને ઈચ્છતી એ સ્ત્રી. જોયું? purnviram ત્યાં મૂકશું સંક્ષિપ્ત રૂપ પછી. કેટલાક પ્રચલિત સંક્ષિપ્ત રૂપ છે ત્યાં purnviram મૂકવાની પરંપરા નથી. જેમ કે કિલોમીટર, મિલીલીટર, સેન્ટીમીટર, ચોરસ મીટર એ સંક્ષિપ્ત નામ છે, છતાંય ત્યાં મૂકવાની પરંપરા નથી. રૂપિયા શબ્દ આપણે આમ લખીએ છીએ, આ શબ્દ સાચો નથી, આમ લખી શકાય નહીં. કેમ લખાય? તમે રૂ આમ લખો અને અહીંયા પોલાણવાળું કરો, અથવા તો purnviram આપણે જે પ્રતીક કરીએ છીએ એ રીતે પણ તમે કરી શકો. પણ મોટાભાગે તમે જોજો અહીંયા તમને પોલાણવાળું એ purnviram જોવા મળશે. આગળ કોઈ યાદી આપવી હોય આપણે કોઈ વ્યક્તિની કે વસ્તુની, ત્યારે દરેક અંક પછી purnviram આવે છે. જેમ કે પાંડુને પાંચ પુત્રો હતા, નામ આપણે આપવા છે. એક purnviram યુધિષ્ઠિર, બે ભીમ, અર્જુન, સહદેવ અને નકુળ. આપણે જ્યારે કોઈ પ્રશ્ન પૂછાય અને એના વિકલ્પો આપ્યા હોય, એમાં અ બ ક ડ હોય તો અ બ ક ડ પછી પણ purnviram આવે છે. પણ તમારે અહીંયા યાદ એ રાખવાનું છે કે જ્યારે કૌંસમાં આવા શબ્દો હોય એક બે ત્રણ ચાર પાંચ કે અ બ ક ડ, ત્યારે purnviram મૂકવાની આવશ્યકતા નથી. ત્યાર પછી મથાળું હોય, શીર્ષક હોય ક્યાંય પણ, ત્યાં purnviram મૂકવામાં આવતું નથી. જેમ કે નદીની આત્મકથા, પરીક્ષા આપવા ઉત્સુક વિદ્યાર્થીની આપવીતી, તો ત્યાં પૂર્ણવિરામ નહીં આવે. ગુજરાતી વ્યાકરણ પરિચય મારા પુસ્તકનું નામ છે, તો એના પછી પૂર્ણવિરામ આવશે નહીં. અહીંયા જે પૂર્ણવિરામ છે એ નહીં આવે, અહીંયા પણ પૂર્ણવિરામ નહીં આવે. સહેતુક મેં પૂર્ણવિરામ મૂકેલા છે જેથી કરીને તમને ખ્યાલ આવે કે ત્યાં પૂર્ણવિરામ આવશે નહીં. અહેવાલ તમારે લખવાનો આવે કોઈ પરીક્ષામાં, એને યોગ્ય શીર્ષક આપો અને તમે શીર્ષક આપો છો કે સ્વચ્છતા એ જ પ્રભુતા, તો પ્રભુતા પછી પૂર્ણ વિરામ આવી શકે નહીં. બીજું, કોઈ સંસ્થાના ટૂંકા નામ હોય, સંક્ષિપ્ત નામ હોય, ત્યારે પૂર્ણ વિરામ મૂકવાનું નથી, પરંતુ એ અંગ્રેજી જે નામ છે, એ શબ્દો છે, અક્ષરો છે, એને કેપિટલમાં મૂકવાની પરંપરા છે. જેમ કે U S A, L I C, ISRO, I S R O. આપણે શું એ સંક્ષિપ્ત રૂપ છે, સંક્ષિપ્ત નામ છે સંસ્થાનું. હવે એને આપણે પૂર્ણ વિરામ મૂકવાની કોઈ આવશ્યકતા નથી. આ ખાસ યાદ રાખવાનું છે. આ વાત આપણે કરી પૂર્ણ વિરામની. બીજું, હવે આપણે લઈએ alpviram. અલ્પ પૂર્ણ વિરામને જેમ કીધું અટકવાનું છે, એમ અલ્પવિરામમાં ઓછો સમય અટકવાનું છે. હવે ક્યારે alpviram આવે? તો કે જ્યારે એક જ બાબત સાથે સંકળાયેલ કોઈ પદ હોય ત્યારે alpviram આવે. જો એક બાબત છે અહીંયા, શું છે? પૂર્ણ ભોજન. એની સાથે સંકળાયેલ શું છે? તો કે દાળ, ભાત, શાક અને લાડુ. હવે વાંચું છું, દાળ, ભાત, શાક અને લાડુ એ પૂર્ણ ભોજન છે. તો આવા પદ પછી દરેક પદ પછી પૂર્ણવિરામ આવે, પણ જ્યારે અને હોય ત્યારે એની પહેલાં પૂર્ણવિરામ મૂકવાનું આવતું નથી. અને જ્યારે છેલ્લો જે પદ છે ત્યાં પણ પૂર્ણ alpviram મૂકવાનું આવતું નથી. અહીંયા alpviram આપણે કરેલું છે, યાદ રાખજો. બીજું ઉદાહરણ મેં આપ્યું છે અહીંયા, પ્રવાસમાં જાઓ ત્યારે કપડાં alpviram, દવા, ટોર્ચ, પૈસા વગેરે લઈ જાઓ. મારે અહીંયા શું સમજાવવું છે? અહીંયા પૈસા પછી પણ મેં alpviram કર્યું છે. શું કામે? જ્યારે આવા પદ આવતા હોય અને વગેરે, ઇત્યાદિ કે આદિ એની પહેલાંનું પદ પછી પણ તમારે alpviram મૂકવાનું રહેશે. જો કે કેકા શાસ્ત્રીએ કહ્યું છે કે એની પહેલાં તમે alpviram ન મૂકો તો પણ સાચું ઠરે છે, પણ આપણી સમજ માટે કે વગેરે આવતું હોય તો એની પહેલાં alpviram મૂકવાની આપણે ત્યાં પરંપરા છે. બીજું, મીરા અને ગુરુજી. સંબોધન હોય, સંબોધનકારી કોઈ પદ હોય, એના પછી alpviram આવે. મીરા, ગુરુ કાર્ય બધું થઈ ગયું. ગુરુજી, તમારું સ્વાગત છે. મિત્ર, મારા માટે શું લાવ્યું? આ સંબોધન પછી alpviram આવે. પછી જ્યારે કોઈનું વિધાન તમારે રજૂ કરવું છે એના જ શબ્દોમાં, તો એ અવતરણ ચિહ્ન જ્યારે મૂકીએ છીએ તો એની પહેલાં alpviram આવે. જેમ કે શિક્ષકે કહ્યું ત્યાં alpviram. શું કહ્યું? તો કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. ગાંધીજીએ કહ્યું કે ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે. તો ગાંધીજીએ કહ્યું પછી alpviram આવે છે. ત્યાર પછી હા, અલબત્ત, આવા જ્યારે પદ આવે કે કોઈ શબ્દ આવે અથવા તો કેવળ પ્રયોગી અવયવ આવે એના પછી alpviram આવે. ઘણા બધા શબ્દો છે, પદ છે, હું તમને કહું છું. હા, અલબત્ત, જી, ના, ભલે, ખરેખર, જેમ કે, કેમ કે, કારણ કે, ટૂંકમાં, એટલે કે, આ બધા જ પદો કે કેવળ પ્રયોગી અવયવ પછી alpviram આવે. હા, હું ગુજરાતી વ્યાકરણ ચોક્કસ શીખી લઈશ. અલબત્ત તમે આવી ગયા તે સારું થયું. બરાબર છે, alpviram ત્યાં આવશે. ત્યાર પછીની વાત, મારે પ્રવાસમાં આવવું છે પણ ઘરે પ્રસંગ છે. પણ હોય, પરંતુ હોય, કિંતુ હોય, એની પહેલાં alpviram આવે છે. મારે પ્રવાસમાં આવવું છે alpviram, પણ ઘરે પ્રસંગ છે. પછી પત્ર જ્યારે લખીએ છીએ, પત્રની શરૂઆતમાં સંબોધન કરીએ છીએ ત્યારે અને પત્રના અંતમાં જ્યારે આપણે વિદાય લઈએ છીએ ત્યારે જે વપરાતો શબ્દ છે એના પછી alpviram આવે. જેમ કે સ્નેહી શ્રી ધવલભાઈ, તો ધવલભાઈ પછી alpviram આવ્યું. પ્રિય મિત્ર પારસ, તો શું આવ્યું? alpviram આવ્યું. આપનો સ્નેહાધીન, આપનો પુત્ર, આપની દીકરી, તો એના પછી શું આવશે પત્રના અંતે? એ દી alpviram આવશે. પછી આજ્ઞાર્થ વાક્ય હોય, જેને તમે આજ્ઞા આપતા હોય અને આજ્ઞાર્થવાળું પદ હોય ત્યારે પણ alpviram આવે છે. જુઓ, જો alpviram આવ્યું, આ દરિયો કેવો સુંદર લાગે છે. અરે જુઓ તો ખરા, આપણે કહીએ ને જુઓ તો ખરા કેવી સંધ્યા ખીલી ઉઠી છે.
સાંભળો, હું એક સરસ મજાનું આજે તમને ગીત સંભળાવું છું. સાંભળો, જુઓ, એ શું છે? આજ્ઞાર્થ પદ છે, તો એના પછી alpviram આવે છે. બીજું, લાંબો વાક્ય હોય, દીર્ઘ વાક્ય હોય અને દીર્ઘ વાક્યમાં પેટાખંડ આવતા હોય તો એના દરેક પેટાખંડ પછી alpviram આવે. જેમ કે પલક ઉદાર છે તો alpviram. પછી આગળ કહે છે મહેનતુ છે alpviram, ચબરાક છે alpviram, હોશિયાર છે alpviram. હજુ આગળ કેવું હોય કે પુરુષાર્થી છે તો ત્યાં છેલ્લે મૂકવાનું purnviram. પણ નાના ખંડ જે છે, પેટાખંડ છે, દરેક વખતે તમારે alpviram મૂકવાનું રહેશે. છેલ્લે મુખ્ય વાતને એકદમ ઉદ્ઘાટિત કરી આપવાની વાક્ય રચના હોય, એકદમ ઉદ્ઘાટિત કરવું છે તમારે, ત્યારે purnviram આવે. જુઓ, પ્રેક્ષાને એક જ ધૂન હોય છે, એટલે તરત પ્રશ્ન થાય કઈ ધૂન હોય છે, તો એના પછી alpviram. કઈ ધૂન હોય છે? તો કે બાળ વિશ્વ વાંચવાની. જોયું, એક ઉત્કંઠા જ્યારે થાય છે ત્યારે એવું બીજું વાક્ય ત્યાં મૂકવાનું આવતું હોય તો એની પહેલાં alpviram આવે છે. પ્રેક્ષાને એક જ ધૂન હોય છે બાળ વિશ્વ વાંચવાની. alpviramની વાત બરાબર સમજી ચૂક્યા તમે, ક્યાં આવે, ક્યાં મૂકી શકાય. હવે આગળ આપણે જોઈએ અર્ધવિરામ. ત્રીજું અર્ધવિરામ, આનો આપણે બહુ ઓછો ઉપયોગ કરીએ છીએ. પુસ્તકોમાં પણ બહુ ઓછો ઉપયોગ થાય છે, પાઠ્યપુસ્તકમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે એના સંદર્ભમાં બે ત્રણ વાત છે એ સમજીએ. અર્ધવિરામ, અર્ધવિરામ એટલે purnviram કરતાં થોડુંક ઓછું અને alpviram કરતાં થોડુંક વધારે, એને અર્ધવિરામ કહેવાય છે. પરસ્પર સંલગ્ન વિગતવાળું પદ હોય. શું? પરસ્પર સંલગ્ન વિગતવાળું પદ છે. જો આ પરસ્પર સંલગ્ન છે, એકબીજા સાથે સંબંધ ધરાવે છે. શું? મને શું ગમે છે? તો કે ગુલાબ ગમે. મનહરને શું ગમે? તો કે એને મોગરો ગમે. બે સાથે સંબંધ છે. આવા સંબંધિત બે વાક્યો હોય તો બે વાક્યોને એ વચ્ચે alpviram અર્ધવિરામ આવે છે. મને ગુલાબ ગમે, મનહરને મોગરો ગમે. કદાચ કોઈ એમ બોલે કે મને ગુલાબ ગમે અને મનહરને મોગરો ગમે, તો અને આવે તો ત્યાં મૂકવાની જરૂર નથી. પણ કશું આપણે સંયોજક ન મૂકીએ ત્યારે તમારે શું કરવું પડે? અર્ધવિરામ મૂકવું પડે. બીજું, ગિરનાર ચડતી વખતે મારા પગ સૂજી ગયા હતા, હાંફ ચડી હતી, ચલાતું પણ ન હતું. એક જ કર્તા હોય અને એની સાથે એક બેથી વધારે ક્રિયાઓ જોડાયેલી હોય. કર્તા કોણ છે? તો કે હું પોતે છું. ગિરનાર ચડતી વખતે મને શું થયું? તો કે મારા પગ સૂજી ગયા હતા, અહીંયા અર્ધવિરામ. હાંફ ચડી હતી, અર્ધવિરામ.
માથું દુખતું હતું અર્ધવિરામ, ચક્કર આવતી હતી અર્ધવિરામ, હું પડી ગયો purnviram. કારણ પડી જાય પછી purnviram મૂકી દેવાય ને, પછી અર્ધવિરામ ન હોય, બરાબર છે? તો શું મેં કીધું કે એક જ કર્તા સાથે એકથી વધારે ક્રિયાઓ જોડાયેલી હોય ત્યારે અર્ધવિરામ મૂકવામાં આવે છે. ત્રીજી ને છેલ્લી વાત અર્ધવિરામની. શબ્દકોશનું આપણે આગળના વિડીયોમાં સમજી ગયા છીએ. હવે શબ્દકોશકાર છે ને અલગ અલગ રીતે શબ્દો આપતા હોય છે. કોઈ જોડણી ઉપર ભાર આપે છે, કોઈ એ શબ્દના અર્થ વિશે સમજાવે છે, કોઈ પર્યાયવાચી શબ્દ આવે છે, કોઈ રૂઢિપ્રયોગો કહેવતો પણ આપતા જાય છે. ભગવદ્ ગોમંડલ જેવા એ રૂઢિપ્રયોગો આપ્યા છે, કહેવતો પણ આપી છે. તો જ્યારે સમાનાર્થી શબ્દ કોઈ રજૂ કરતા હોય, જેમ કે એક શબ્દ લખ્યો છે રવિ, આપણે રવિનો અર્થ શોધવો છે અંદર, તો રવિનો સીધો અર્થ શું આપણને મળશે કે સૂર્ય. પણ કેટલાક કોશકાર શું કરે છે, એના પર્યાયવાચી શબ્દો આપે છે. જો શું આપ્યું? ભાસ્કર, ભાનુ અને દિનકર. તો એ દરેક પછી અર્ધવિરામ મૂકવામાં આવે છે. શું શબ્દકોશમાં શબ્દના અર્થની બાબતમાં જ્યારે પર્યાયવાચી શબ્દો મૂકીએ છીએ ત્યારે અર્ધવિરામ મૂકવામાં આવે છે. મિત્રો, આજે આપણે વિરામચિહ્નોની પૂર્વભૂમિકા આ વિડીયોમાં, purnviram ક્યાં મૂકી શકાય, alpviram ક્યાં મૂકી શકાય અને અર્ધવિરામ ક્યાં મૂકી શકાય એની આપણે ચર્ચા કરી. હવે આના પછી વિરામચિહ્નો ભાગ બેમાં આપણે બહુ જ મહત્ત્વના ચિહ્નો છે કે જે એક ચમત્કૃતિ સાધે છે, અવતરણ ચિહ્ન છે, એના કરતાં પણ વિશેષ પ્રશ્ન ચિહ્ન છે, ઉદ્ગાર ચિહ્ન છે. આ ત્રણ ચિહ્નોની વાત કર્યા પછી જે કેટલાક ભાષામાં કેટલાક ચિહ્નોનો પ્રયોગ થાય છે એ બહુ જ ટૂંકમાં એને પણ આપણે સમજવાના છીએ. વિરામ ચિહ્નો ભાગ બેમાં ફરી આપણે ત્યારે મળીશું. ત્યાં સુધી આ ત્રણેય વિરામ ચિહ્નોને તમે બરાબર દ્રઢ કરી લેજો. સૌને નમસ્કાર.